નમસ્કાર ખેડૂતો તથા વેપારી ભાઈઓ, આજે તારીખ બાર પાંચ બે હજાર ચોવીસને રવિવારના દિવસે હું Vishvas Agro Agency તથા અવની કંપનીમાંથી મેહુલભાઈ મકવાણા તથા અમારે ભવનભાઈ સોનાગરા શ્રી શાંતિભાઈ જેઠાભાઈ જાંબુકાઈની વાડીએ રાણપુર મુકામે અવનીની આવેલી એક મગની વેરાયટીની ફિલ્ડ વિઝિટની મુલાકાતે, અવની ત્રેસઠ પ્લસની ફિલ્ડ વિઝિટની મુલાકાતે આવેલા છીએ. આપણે જોઈ શકીએ છીએ કે આજુબાજુ બધે સિંગુ કમ્પ્લીટ બંધાઈ ગયેલી છે અને બીજા પણ એક બે ફિલ્ડ જોઈને અમે આવ્યા છીએ. તો આપણે શાંતિભાઈને પૂછ્યું કે શાંતિભાઈ, આ મગ તમે વાવ્યા તો કેવું લાગ્યું તમને?
મગમાં બહુ સારું છે અને બિયારણ એ બહુ સારું છે, હાઈટ સારી છે, ફાલ ભમરી ખૂબ બેઠેલી છે ને સિંગાઈ હજી ચાલુ છે અને ફાલે ચાલુ છે છે અને બીજી કંપનીના મેં એક વાયેલા છે, એના કરતાં સિંગ દોઢી થાય છે.
અચ્છા, હા હા, હમ હમ અને હા, અચ્છા,
આ સિંગમાં દસ બાર દસ બાર દાણાની
લંબાઈ ડબલ લંબાઈ છે. હા,
હા,
વેરાયટી છે અને બીજી જે કંપનીના વાવ્યા છે એમાં સાત આઠ
આ સેમ્પલ હાલે તારે દેખાડો હોય
હા,
બીજ બે છે અને આ કંપનીના બિયારણમાં દસથી બાર બિયારણ
અચ્છા, હમ તો ટૂંકમાં ડબલ ડબલ તફાવત જોવા મળે છે.
લેન્થમાં અને
જોવા મળે છે.
આપણે આપણે અહીંયા રૂબરૂ જોઈ શકીએ છીએ કે આપણે જે બાજુના ફિલ્ડમાંથી બે ત્રણ સિંગો તોડેલી છે અને આ આમ જોવા છે આમ આમ ડબલ ડબલ ફેર છે, એટલે કે ઉત્પાદન ડબલ આવે.
દાણામાં લેન્થ
ઓલા મગનું દસ મણ આવે તો આનું વીસ મણ સુધી ઉત્પાદન આવે. તો જે અવની કંપની જે ત્રેસઠ પ્લસ મગ બનાવ્યા છે એ ખરેખર આમ વાવા જેવા ખરા ને?
હા, વાવવા જેવા ખરા.
વાવા જેવા ખરા
બીજી કંપની કરતાં મને બિયારણ ખૂબ ગમ્યું છે અને ઉતારો
હમ
એને સારું છે.
આનો સારો જ આવશે એમ.
તો અત્યારે આપણે માનનીય શ્રી ભવનભાઈ સોનાગરા પણ અહીંયા ઉપસ્થિત છે, તો એમના આશીષભાઈ કંપનીના એમડી ખુદ ભાઈબંધ છે, તો એમને પૂછીએ કે એમને કેવું લાગે છે આ મગ?
ભાઈબંધ ભલે, ના ના, એમાં ક્વોલિટીમાં કોઈ પ્રોબ્લેમ નહીં એમ. બહુ બહુ સારી લેન્થ ડબલ છે.
ક્વોલિટી સારી છે.
મેં બીજી કંપનીના ઘણા બિયારણ વાયા છે, પણ એનો તે મારું સેમ્પલ છે જ.
અચ્છા, હા, અચ્છા,
તો એની કરતાં લેન્થ અને એની થિકનેસ, જાડાઈ, બિયારણ પણ બી પણ મોટું છે અને લંબાઈ લગભગ ડબલ જેવી.
હા, ડબલ એટલે ઉત્પાદન ડબલ આવે.
ડબલ ઉતાર એ તો બટ નેચર છે, બધાને ખબર પડે
અને બીજું તમે જે
હા, આવે તો.
જ કે ડબલ આવે, ડબલ લંબાઈ છે, ડબલ જાડાઈ છે.
હા, અને આપણે અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સેલ્સ ઓફિસર જે અવની કંપનીમાંથી શાંતિભાઈની વાડીએ પધારેલ છે, તો એ સાહેબને પૂછે કે સાહેબ ઘણા બધા ફિલ્ડમાં જતા હોય છે, તો સાહેબ તમને આમાં બાજુનું ફિલ્ડ આપણે જોયું અને આ ત્રેસઠ પ્લસનું ફિલ્ડ જોયું, તો એમાં સિંગમાં છોડમાં તમને શું તફાવત લાગે છે?
ઘણો બધો ડિફરન્સ આમાં જોવા મળ્યો છે.
અચ્છા,
માનો કે બાજુનું જે છે અધર કંપનીનું, તો એમની જ એમને જ વાવેલું છે, ખેડૂત એક જ છે, ટ્રીટમેન્ટ સરખી છે, છતાં એમને પૂછી કે આજે ઝુમખામાં જે આ સિંગો બેઠી છે આવી ફિલ્ડમાં જોવા મળી?
હા,
બીજા ફિલ્ડમાં નથી.
નથી મળે, નથી મળે,
એક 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 કે બે જ સિંગ હોય છે.
એમાં ઝુમખામાં એક કે બે જ હોય છે, તો અહીંયા તમે જુઓ પાંચ છ સિંગો એક ઝુમખામાં ઓછામાં ઓછી છે.
અચ્છા, પાંચ
અહીંયા આપણે તોડીને લાવ્યા છીએ, જુઓ આ તમે જોઈ શકો છો એક ઝુમખામાં બીજી વેરાયટી કરતા આમાં ડબલ સિંગો જોવા મળે છે.
ડબલ છે. હમ
આ ઝુમખો જુઓ, આઠ દસ સિંગના ઝુમખા.
હમ અચ્છા,
તો તમને શું કહેવા કહેવા માંગો છો આમાં?
ભાઈ, આમાં તો સવાલ જ નથી થતી. અવની મારા એક ઓળખીતા છે એ વાત
કે બીજી વેરાયટી કરતા,
હા હા
અલગ છે, પણ ક્વોલિટી પણ બહુ સારી છે.
એટલે વસ્તુ
એટલે બીજી વેરાયટી કરતા આ વેરાયટી હોય કે ના હોય?
અરે, બે ધડક ગાંડો હોય તો ન આવે.
તો શાંતિભાઈ, આજુબાજુના જે ખેડૂતો છે, હવે તમારા એરિયામાં
એ બિયારણના, મારી વાત સાંભળો, બિયારણના બીજી કંપની અને અવની કંપનીના રેટમાં પણ કોઈ ફેર નથી.
અચ્છા, ભાવ વ્યાજબી.
બરોબર. મેં તો બે ત્રણ કંપનીના વાયા છે મારી વાડીએ, પણ આજે ફર્સ્ટ નંબર એ પહેલાંય તે મેં આપને કીધેલું કે ભાઈ, અવનીનું જ્યારે
હમ અચ્છા. હમ બિયારણ.
છોડના શીંગો નહોતી આવી ત્યારથી એનો ગ્રોથ જ સારો હતો, અને અત્યારે તો માલ આવ્યા પછી તો સારો તો છે જ.
હમ અચ્છા, તો શાંતિભાઈ તમે શું કહેવા માંગો છો? આ બિયારણ વવાય ને
વવાય વવાય બિયારણ આ વવાય મારી વાડીએ.
આજુબાજુના ખેડૂતો જો મગની ખેતી તમારે વધતી જાય છે, બરાબર છે, આ રાણપુર એરિયામાં તો બીજા ખેડૂતો મગની ખેતી કરતા હોય તો તમે ભલામણ કરી શકો કે અવની ત્રેસઠ પ્લસ હોવાય?
જોકે આ કરી શક્યું કરી જોકે મેં તો ફર્સ્ટ ટાઈમ વાયેલા છે, પહેલી જ વાર.
હા હા
પણ
પહેલી વારમાં
અને હા,
અમને અનુભવ સારો.
સફળતા મળે.
પહેલી વારમાં આપણને બે કંપનીના વાયેલા છે.
હા, અલગ અલગ કંપનીના
ઓલી કંપની કરતાં આ અવનીના મગ ટોપ થયા છે.
કેવો ઉતારો કેવો મળશે એના કરતા તમારા ખ્યાલ પ્રમાણે?
મને અત્યારે એવું લાગે છે, હા, ઓલા કરતાં તો દોઢો પાકો.
દોઢો લાખ મળશે, ડબલ મળશે, કેવો મળશે? દોઢો પાકો ઉતારો મળશે.
દોઢો નહીં, દોઢા કરતા વધારે.
હા, એમાં પાંચ મણ ઉતરે તો આમાં આઠ મણ વીઘો આવે.
હમ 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 હમ.
અને અત્યારે જે અમારા મગ ઊભા છે.
અને આ જે વિડીયો લઈએ છીએ એ જગ્યાએ નહીં, આખા ખેતરમાં ઝૂમ કરીને જોવું હોય તો આ સરખો જ
આખા ખેતરમાં એક જોઈ શકાય છે,
હા.
છે હો.
આખા ખેતરમાં એક સરખા જ છે. તો હું Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ. તો શાંતિભાઈ જે મગ વાયા છે એમનેથી સંતોષ છે. જે અવનીની આવેલી જાત અવની ત્રેસઠ પ્લસ જે હજુ પોસ્ટરમાં પણ નથી, અને આમ એકદમ નવી અને સ્ટાન્ડર્ડ ક્વોલિટી બનાવી છે, જેમાં ઝુમખામાં સિંગો બે હશે, બીજી અધર વેરાયટી કરતાં સિંગ મોટી અને ડબલ થાય છે. એટલે કે બાજુમાં દસ મણીયો ઉતારો આવે તો અવનીના મગમાં વીસ મણ સુધી ઉતારો આવે.
આવે.
અને આ મેં રૂબરૂ જોયું છે, અમે શાંતિભાઈએ તથા ભવનભાઈએ અને સાહેબે. તો હું Vishvas Agro Agency, અત્યારે અમારા એરિયામાં મગની ખેતી વધતી જાય છે, તો હવે આવતા વર્ષે તમે અવનીના ત્રેસઠ પ્લસ વાવો અને કંપની કહે છે એમ કે અવનીના બિયારણ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. આભાર ખેડૂત મિત્રો, આભાર ડીલર મિત્રો, આભાર ખેડૂતો.